Audio Jungle.
વડોદરામાં સોખડા નજીક આવેલા વાસના કોતરિયા ગામ ખાતે સોલંકી દિલીપસિંહે જણાવેલ કે છેલ્લા દસ વર્ષથી ગામના સરપંચ તરીકે તમામ જેઓ હાલના સરપંચ તરીકે ચૂંટાયેલા છેલ્લા દસ વર્ષથી વાસના કોતરિયા ગ્રામ્ય પંચાયતનો તમામ વહીવટી હાલના કાર્યરત સરપંચ ચલાવે છે. ચોવીસ પાંચ બે હજાર ચોવીસના રોજ તલાટી કમ મંત્રી શ્રી વાસના કોતરિયા ગ્રામ્ય પંચાયતને જાહેર નોટ માહિતી અધિકારી અધિનિયમ કલમ છ એક અંતર્ગત માહિતી મેળવવા બાબતની અરજી આપેલ હતી, જે પછી તલાટી કમ મંત્રી શ્રી નિયત સમયમાં અમોને માંગેલ માહિતી પૂરી ન પાડતા અમો દ્વારા advocate Shri D I Chavda મારફતે તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસના રોજ તાલુકા વિકાસ અધિકારી શ્રી વડોદરા પાસે જાહેર માહિતી અધિકાર અધિનિયમ એ બે હજાર પાંચની કલમ એ ઓગણીસ છ હેઠળ અપીલ દાખલ કરી હતી. ત્યારબાદ તાલુકા વિકાસ અધિકારી શ્રીએ અમોને સાંભળવા માટે તારીખ વીસ સાત બે હજાર ચોવીસના પત્ર વ્યવહારથી તારીખ આઠ આઠ બે હજાર ચોવીસના રોજ મુકરર કરવામાં આવેલ હતી. અમો નિયત સમયે અને સમ તારીખે તાલુકા વિકાસ અધિકારી સમક્ષ રૂબરૂ હાજર થઈને વાસના કોતરિયા ગ્રામ્ય પંચાયતમાં થયેલા કામોના આનુસાંધનિક કાગળોની માંગણી કરેલ હતી. ત્યારબાદ તારીખ તેર આઠ બે હજાર ચોવીસના તાલુકા વિકાસ અધિકારી વડોદરાના હુકમથી અમોને જે માહિતી પૂરી પાડવામાં આવી હતી તે અધૂરી હોય, જેથી અમોએ પ્રતિશ્રી જિલ્લા વિકાસ અધિકારી વડોદરાને જિલ્લા કલેક્ટર વડોદરાને તારીખ નવ બાર બે હજાર ચોવીસના રોજ તાલુકા વિકાસ અધિકારી દ્વારા પૂરી પાડવામાં આવેલ માહિતી અધૂરી અને ક્ષતિગ્રસ્ત હોય તાલુકા વિકાસ અધિકારી શ્રીના ઉપરી અધિકારી જિલ્લા વિકાસ અધિકારીને આ સંદર્ભે લેખિતમાં જાણ કરેલ હતી, પરંતુ આજ દિવસ સુધી અમોને કોઈ પ્રકારની જાણ કરેલ નથી.
આ ગામ સોખડા પાસે આવેલું વાસના કોતરિયા ગામ છે. મારું નામ સોલંકી દિલીપસિંહ રમણસિંહ છે. મેં સરપંચ વિરુદ્ધ, તલાટી કમ વિરુદ્ધ, તાલુકા પંચાયત વિરુદ્ધ, ભ્રષ્ટાચાર વિરુદ્ધ સત્તર મુદ્દાની મેં અરજી આપેલી છે. ત્યાં મારા આક્ષેપો છે કે ત્યાં તદ્દન ખોટું થઈ રહ્યું છે મારા ગામ માટે અને મારા ગ્રામજનો પણ મારી સાથે છે. આ લડાઈ મારી ગામ ગામની સાથે છે અને આ મારા છોકરાઓ, ગામના વડીલો અને મારી સાથે છે. મારા કામ એવા થયેલા છે, ઘણા વર્ષોના બોર બબે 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 વખતથી બોલી રહ્યા છે, ત્યાં હજુ કનેક્શન નહીં મળતું. ત્યાં પૈસા ચૂકવણી થઈ ગઈ છે પણ ત્યાં હજુ બોર ચાલુ નહીં. એક નામ ઉપર બે બોર ચાલે છે, ત્યાં બી કનેક્શન નહીં, કોઈ લાઇટ નહીં. એવા જે ફ્લેવર બ્લોકના કામ છે એવા અને અનેક એવા બોર છે, ત્યાં ત્યાં કશું બોરિંગ કરેલું છે, ત્યાં કશું થઈ ચૂકેલું નહીં. એવા એવા પુરાવા છે મારી જોડે અને પૈસા ચૂકાઈ ગયેલા છે. મારા પુરાવા સાથેની અરજી છે અને આ લડાઈ મારી સક્ષમ રહેશે અને મારા ગામજનોને હું હું એ ખાતરી આપું છું કે હું સાચી લડાઈ છે અને જે તપાસણી થશે એ સરકારને માન્ય રહેશે.
ખાસ કરીને કઈ સ્મશાનના મુદ્દા છે, કયા કયા મુદ્દાઓ આમાં?
સ્મશાનમાં એવું છે કે ત્યાં છ લાખના પ્લેવર બ્લોક નાખેલા છે. ત્યાં પ્લેવર બ્લોક માગતા છ લાખના નહીં, ત્યાં દોઢથી બે લાખનું જ છે અને ત્યાં વર્ક ઓર્ડર છ લાખનું મળેલું છે. છ લાખના તો પૂરતાનું વર્ક વર્ક ઓર્ડર મળેલ હોય તો ત્યાં પૂરતા તો પ્લેવર બ્લોક હોવા જોઈએ.
બરાબર. બીજું કઈ નવા બીજા કયા કયા મુદ્દા છે?
એવા તો ઘણા ઘણા એવા કામો છે જેવું આપણે રજૂઆતથી સાથે સાથે સરકારી કર્મચારીઓ સાથે આવેલા છે. તમે મીડિયા પરિષદો છો મારી સાથે, ગ્રામજનો મારી સાથે, જેવા જેવા મુદ્દાની તપાસ જે અધિકારી સાહેબ કરશે એ મુદ્દાને ચાલીશું ધ્યાને લઈને, ત્યાં તમને ખબર પડી જશે.
ત્રીસ હજાર વાળો.
તમારા તમા આજે દરખાસ્ત કરેલી છે, અત્યાર સુધી તપાસ કેવી કરવામાં આવી?
પહેલાં તો મારે તપાસ થઈ રહી હતી તાલુકા પંચાયતને, તે તાલુકા પંચાયતે એમને તપાસ એવી કરી કે કોઈ બધું કામ નકશા પર મન છે, બધું કામ નકશા પર મન છે. હું કહું છું નકશા પર મન છે તો તમે કઈ રીતના તપાસ કરી? તપાસ કરી રિપોર્ટને અમને માન્ય નહીં લાગ્યો, તે માન્ય ના લાગ્યો તે મેં પ્રધાનમંત્રી સાહેબને મેં પોર્ટેબલ પર અરજી કરીને પીડીએફ કરી અને ત્યાં અરજી મેં મોકલી પુરાવા સાથે, અને પછી પછી ફરિયાદ આવી અને સચોટ તપાસ તાલુકા પંચાયતે કરી નહીં, એટલે અમે ફરી અમે આગળની કાર્યવાહીમાં છે.
તમારી માંગણી શું છે?
માંગણી કે અમારી પૂર્ણ તપાસ એવી થાય નિષ્પક્ષ વગરની, કોઈ મતભેદ વગરની, કે ગામના સરપંચ હોય કે હું હોય કે તલાટી કમ મંત્રી હોય, સાચી સાચી તદ્દન તપાસ એવી થવી જોઈએ કે સચોટ જેવી પુરાવા સાથે તદ્દન સામે સામેના પુરાવાના રજૂ કરો અને તપાસ થર્ડ સ્થિતિ તપાસ ઉપર જે કામ થયું હોય, કેટલી ચૂકવણી થઈ છે, કઈ રીતના થઈ છે, કેટલું પેમેન્ટ ચૂકવવામાં આવે છે, આનું પેમેન્ટ કેટલું થાય છે, તો અધિકારી સાહેબને તો ખબર પડી જશે.
શું સરપંચનું નામ શું છે?
સરપંચનું નામ છે અમારા હરીશભાઈ ગોહિલ, એમનું ઉર્ફે નામ છે લાલાભાઈ.
એમના એમના રીતે કેવી પ્રક્રિયા કરવામાં આવી?
એમના પ્રક્રિયા એમને માનવું એવું છે કે મેં બધા કામ કરી ચૂકેલો છું અને અમે ગામના નાગરિક છે, અમારો હક છે કે અમારા સરપંચ છે, અમે આરટીઆઈ કરીને એમને પૂછી શકીએ છીએ. પણ એ તદ્દન બોલી રહ્યા છે કે મેં આ કર્યું આ કર્યું, તો મેં સરકારને માંગણી કરી કે મારી તદ્દન સાચી તપાસ થવી જોઈએ, મૌખિક નહીં, પેપર ઉપર. ત્યારે મારી જોડે પુરાવા સાથે છે તો પુરાવાના આધીન ચાલો. હું એવું નહીં કહેતો કે હું સરપંચ ઉપર આક્ષેપો મારા તદ્દન સાચા છે. તલાટી કમ મંત્રી એ મને પૂરતી માહિતી બી નહીં આપી, તો મેં સચોટ પૂરતી માહિતી તો અલ્લાહ ગલ્લા અલ્લાહ ગલ્લા તલાટી કમ મંત્રી પણ કરી રહ્યા છે.
શું નામ તમારું?
એમનું અત્યારે મારું નામ સોલંકી દિલીપસિંહ રમણસિંહ છે.
તમારું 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 વાત કરતો.
Audio Jungle.